J P Pardiwala arts and commerce કોલેજના મેદાન પર આજરોજ મ્યુઝિકલ મોર્નિંગના કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
J P Pardiwala arts and commerce કોલેજના મેદાન પર આજરોજ સવારે કોલેજનો મ્યુઝિકલ મોર્નિંગ કાર્યક્રમ સાથે કોલેજના વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓનું અભિવાદન કરી તેઓને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં એનસીસીના વિદ્યાર્થીઓએ પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. મ્યુઝિકલ મોર્નિંગ કાર્યક્રમમાં સંગીત ઓર્કેસ્ટ્રા પાર્ટીના સુરતાલે કોલેજના વિદ્યાર્થીઓએ ફિલ્મના જૂના અને નવા ગીતો રજૂ કર્યા હતા. સાથે કોલેજના પ્રાધ્યાપક અને સ્ટાફ ગોપાલ પાટીલ સુંદર જૂના ફિલ્મનું ગીત રજૂ કર્યું હતું. સાંસ્કૃતિક કૃતિમાં ગણપતિ બાપ્પાના આરાધના કરી સુંદર ગીતો સાથે વિદ્યાર્થીઓએ ડાન્સ, લેઝિમ, એક પાત્ર, નાટકીય શાયરી વગેરે રજૂ કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન સાંસ્કૃતિક સમિતિના ચેરમેન મણિબેન સોલંકી, ફાલ્ગુનીબેન દેસાઈ, કોલેજના જીએસ ક્રિશરાજ ગૌડ, મંત્રી નિશિત પટેલ, પૂર્વ જીએસ જયસિંહ ભરવાડ, કોલેજના આચાર્ય ડોક્ટર હર્ષાબેન પટેલ, વર્ષાબેન દેસાઈ, કોલેજની વિદ્યાર્થીની બિનલે સુંદર ગીત રજૂ કર્યું હતું અને એકંદરે શાંતિપૂર્ણ માહોલમાં મ્યુઝિકલ મોર્નિંગ કાર્યક્રમ સંપન્ન થયો હતો.
એન્ડ કોમર્સ કોલેજનો વાર્ષિક દિન અને મ્યુઝિકલ મોર્નિંગનો કાર્યક્રમ વિદ્યાર્થી સભા દ્વારા આજે આયોજિત થયો છે. એમાં સૌથી પહેલાં અમે બે હજાર પંદરની પરીક્ષામાં જે લોકો ફર્સ્ટ આવ્યા છે એ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન ઇનામ તરીકે અધ્યાપકો દ્વારા ઇનામ વિતરણ કરવામાં આવ્યું. ત્યારબાદ એનસીસીના જે કેડેટોએ લગભગ આઠ જેટલા ગોલ્ડ મેડલ મેળવ્યા છે, એ તમામ વિદ્યાર્થીઓને મેડલ અર્પણ કર્યા અને એમનું અભિવાદન કર્યું. ત્યાર પછી સ્પોર્ટ્સની જે સ્પોર્ટ્સની તમામ એક્ટિવિટી, એટલે ક્રિકેટથી માંડીને વોલીબોલથી માંડીને ઇન્ડોર ગેમ્સ, એ તમામના વિદ્યાર્થીઓ જે વિજેતા હતા એ તમામને અમે આજે અહીંયા પ્રોત્સાહન ઇનામ આપ્યા. અને અત્યારે હવે મ્યુઝિકલ મોર્નિંગ થઈ રહી છે. મ્યુઝિકલ મોર્નિંગનું તમામ સંચાલન મ્યુઝિક સાંસ્કૃતિક સમિતિ દ્વારા થયું છે. સાંસ્કૃતિક.
અમૃત પટેલનો report, S nine news, Pardi.